રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે શ્રીજીનગરના રહીશો દ્વારા આવેદનપત્ર આપી પ્રતિક ધરણા ઉપર બેઠા સાત વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ન આપવા બાબતે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદન ની તચેરીએ શ્રીજી નગરના રહેશને છેલ્લા 7 વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ના આપવાને લઈને રાધનપુર નાયબ કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપી પ્રતિક ધરણા ઉપર બેઠા નગરપાલિકા દ્વારા છેલ્લા 7 વર્ષથી શ્રીજી નગરના રહેશને પાણી આપવામાં ન આવતું હોય પીવાના પાણીની અને વાપરવાના પાણીની હાલાકી પડતી હોય વારંવાર નગરપાલિકા સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈ પણ જાતની લોકોની ચિંતા કર્યા વગર ઘેર નિંદ્રામાં સુધી નગરપાલિકા પીવાનું પાણી ન આપતી હોય તેને લઈને આજ રોજ શ્રીજીનગરના રહીશ્યો રાધનપુર ખાતે આવેલ સેવા સદન કચેરી ખાતે પહોંચ્યા હતા આવેદનપત્ર આપી પ્રતિક ધરણા ઉપર બેઠા હતા રાધનપુર ખાતે સરકાર શ્રીના ખોટા દાવા સાબિત થઈ રહ્યા છે જળસે નળ યોજનાની વાતો કરતી સરકાર આ પુરાવો લોકોને સાત સાત વર્ષથી પીવાનું પાણી ન મળતું હોય ન છૂટ કે ગાંધીજી દ્યા માર્ગી લોકોને આંદોલન કરવાની ફરજ પડી હોય નગરપાલિકાની બેદરકારીના કારણે લોકો પાણી વગર કરી રહ્યા છે શ્રીજીનગરના રહીશો આંદોલન આ આંદોલનની અંદર રાધનપુર મહિલા શેર કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીએ પણ સમર્થન આપ્યું હતું અને લોકોને પીવાનું પાણી મળી રહે તેના માટે લોકોની સાથે રહી લડત કરવાની ખાતરી આપી હતી અને નગરપાલિકા પાણી આપે તેવી માંગણી પણ કરી હતી રિપોર્ટર દીપક સથવારા પાટણ મારું નામ ભરવાડ વરુણભાઈ અમે છેલ્લા દસ વર્ષથી શ્રીજીનગર સોસાયટીમાં રહીએ છીએ અમે છેલ્લા દસ વર્ષથી દરેક મામલતદારશ્રી ધારાસભ્યશ્રી અને દરેક ઓફિસરોને પાણીની સમસ્યા વિશે નગરપાલિકામાં વારંવાર ધક્કા ખાધા છતાં પણ અમારો કોઈ પ્રશ્ન સાંભળતું નથી અને આજ દિન સુધી અમારે પાણી માટે ખૂબ જ તકલીફ પડે છે એના માટે અમારે પાણીના ટેન્કર પણ લાવવા પડે છે એટલે અત્યારે પાણીની વિકટ સમસ્યા છે અને આજે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે જ્યાં સુધી અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી અમે પ્રતિક ઘર પર બેઠા છીએ મારું નામ જ્યોતિબેનજી જોશી જ્યોતિબેન ગણપતભાઈ જોશી હું રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ આ લોકો આજે પ્રતિક ધરણા ઉપર બેઠા એ શ્રીજીનગર સોસાયટીનો પ્રશ્ન છે ત્યાં છેલ્લા દસ વર્ષથી લાઈનો નાખેલી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે લોકોને કનેક્શનો આપવામાં આવ્યા નથી કનેક્શનો આપવામાં નથી આવ્યા છતાં એમને પાણી અપાતું નથી કનેક્શનથી તો એમના વેરા વસૂલવામાં આવે છે આ લોકોએ ધારાસભ્યશ્રી વહીવટદારશ્રી કે ચીફ ઓફિસરશ્રી બધે એમને અરજીઓ કરી લેખિતમાં આપ્યું પણ કોઈ સાંભળવા તૈયાર નથી આજે અમારી સાથે એક 75 વર્ષના માજી પણ જે પ્રતિક ધરણામાં બેઠા છે તો તંત્ર માટે કેટલી શરમજનક વાત છે અને આ પ્રતિક ધરણા અમે ત્યાં સુધી ચાલુ રાખશું જ્યાં સુધી અમને ન્યાય નઈ મળે એક બાજુ 3 કરોડ ને 88 લાખ જે બાયપાસ આ લોકો પાસ કરી શકે છે અને જે લોકો વેરા ભરે છે એમને સુવિધાઓમાં સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે તો આ સરકાર કરવા બેઠી છે શું નલસે જલ યોજનાની વાતો કરે છે તો આ લોકો તો રાડો પાડી રહ્યા છે કે અમને પાણી મળતું નથી પીવાનું પણ પાણી મળતું નથી તો નલ સે જલ યોજના ગઈ કે એમના ઘરો ગઈ અને આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસી રહી છું અને આમાંથી કોઈ પણને કંઈ પણ થયું તો આની જવાબદાર નગરપાલિકા અને કલેક્ટર શ્રી રહે છે શ્રીજી નગર માં રહીએ છીએ હું પૂનમ બોલું છું 10 વર્ષથી થી અમે રહીએ પણ મને પાણી ની સુવિધા નહીં અમને અમે પાણી વગર અમે ચમચમ કરીએ પાણી અમારે ટેન્કર મંગાઈ મંગાઈને અમારે પાણી પીવાનું કરીએ છીએ અમે ટાંકા બન્યા પણ અમારે પાણી નહીં મળતું અમે લાઈટ નું નહીં અમાર ઠેકાણું અમાર રોડ નું નહીં રોડ વરસાદ થાય ને તો આટલો આટલો ગાળો ગીચર હોય અમે વરસાદમાં પાણીમાં હેડી અમારે છોકરા ને બધા કેટલું આમ પરિસ્થિતિ થાય છે અમારે તો કઈક કરવું તો પડે ને સરકાર ને તમારે તો સમજવું પડે ને એમ તો કરાય ને કે ના કે કોક બજાર ગરીબી હે તારે આટલું ગાય આટલું કરે હે બધા વસ્તી તો સમજવું સહાયતા દેવી પડે ને તમારે સાહેબ ને અમે સાપરામાં રહીએ છીએ અમારે કેટલી પરિસ્થિતિ આવે છે